નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. રાજ્યમાં હવે જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં કેક કાપવાનો વિડીયો વાયરલ થવાની ઘટનાઓ સામાન્ય બનતી જાય છે. યુવાનોમાં તલવારથી કેક કાપવી તેમજ હવામાં ફાયરિંગ કરી બર્થડેને ખાસ બનાવવાનો ક્રેઝ વધી રહ્યો છે. યુવાનોની આવી હરકતો કરી જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા પણ આવા લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે છે. તેમ છતાં કે આજના યુવાનો સુધરવાનું નામ નથી લેતા. ત્યારે ફરી એકવાર સુરતમાં તલવારથી જાહેરમાં કેક કાપવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ ભેસ્તાન પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં હવે અસામાજિક તત્વોને ન તો પોલીસનો કે કાયદાનો ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. પોલીસની ચેતવણીઓ છતાં ઘણા લોકોને સુધરવું જ નથી તેમ કહી શકાય. સુરતમાં યુવાનોએ તલવારથી જાહેરમાં કેક કાપવાનો તમાશો કર્યો હતો. હવે પોલીસે જાહેરમાં તલવારથી કેક કાપી બર્થડે ઉજવનાર સામે કડક કાર્યવાહી કરી છે. ભેસ્તાન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓએ જાહેરમાં તલવારથી કેક કાપી હતી અને સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો હતો. વિડીયો વાયરલ થતાં જ પોલીસે તમામ યુવકોની પૂછપરછ કરીને તેઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં ડીજીવીસીએલના ગ્રાહકો માટે સારા સમાચાર છે. સુરતમાં હેડ ઓફિસ ધરાવતી ડીજીવીસીએલ એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડનું વીસ હજાર કિલોમીટરનું અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્ક છે, જેમાં ક્યાં ફોલ્ટ થયો છે તે જાણવા માટે ડીજીવીસીએલ દ્વારા ખાસ જર્મન ટેકનોલોજીથી સજ્જ વાન ખરીદવામાં આવી છે. આ વાનની કિંમત અંદાજે એક કરોડ બ્યાસી લાખ રૂપિયા છે. આ વાનની મદદથી હવે ડીજીવીસીએલને અંડરગ્રાઉન્ડ કેબલમાં થતા ફોલ્ટ ઝડપી શોધવામાં સરળતા રહેશે. કંપનીએ ખાસ ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે. જે રીતે હૃદયની નસોની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરાય છે તે રીતે અંડરગ્રાઉન્ડ વાયરિંગનો ફોલ્ટ શોધી શકાશે. ડીજીવીસીએલે ત્રીસ કરોડ ચોરાણું લાખ કરોડના ખર્ચે કુલ સત્તર ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે, જે હવે દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કાર્યરત થશે. આ વાનમાં જર્મન ટેકનોલોજીથી સુસજ્જ મશીન લગાવવામાં આવ્યું છે, જે અંડરગ્રાઉન્ડ વાયરોમાં ફોલ્ટ કયા સ્થળે, કેટલા ઊંડાણ અને કેટલા વિસ્તાર સુધી થયો છે તે જાણી શકાશે. વાસ્તવમાં આ ટેકનોલોજી કરંટ મોકલીને જોઈ શકાય છે કે ફોલ્ટ કયા સ્થળે અટકી રહ્યો છે, જેને વીજ વિભાગ કેબલનું એક્સરે કહી શકાય છે. એમ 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 પટેલ, એડિશનલ ચીફ એન્જિનિયરે આ બાબતે જણાવ્યું કે આ ટેકનોલોજી એ રીતે કામ કરે છે જેમ ડોક્ટરો મનુષ્યના હૃદય માટે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરે છે.
તફાવત એટલો છે કે અહીં વીજ લાઇનની નસો તપાસાય છે. સુરત સર્કલમાં આ પૈકી ચાર વાન કાર્યરત કરવામાં આવશે. રાંદેર, પીપલોદ ઇન્ડસ્ટ્રીયલ અને અર્બન વિસ્તારોમાં આ રહેશે. રૂરલમાં કડોદરા, બારડોલી અને વ્યારામાં પણ ચાર વાન આ કાર્યરત કરવામાં આવી છે. તો આ વાનના ઓપરેટિંગ માટે ખાસ ટીમો આવી હતી, જે ડીજીવીસીએલના કર્મચારીઓને આ ઓપરેટિંગ કેવી રીતે કરવું તે બાબતે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.
હું M M Patel, Additional Chief Engineer, Corporate Office, Surat. અત્યારે ડીજીવીસીએલમાં અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી બધા જ વિસ્તારોમાં અ, મોટા પાયે ચાલી રહેલી છે. એટલે એમાં ફોલ્ટ શોધવા માટે અમે ડીજી ડિવિઝનમાં બધે જ અ, આપવા માટે વેન ખરીદી માટેનું આયોજન કરેલું હતું અને એના ભાગરૂપે સત્તર વેન ખરીદી અને બધી આવી ગઈ છે. એ જે કે વેનનું અ, ખાસિયત એવી છે કે તમને અંડરગ્રાઉન્ડ કેબલનું ફોલ્ટનું લોકેશન એક્ઝેક્ટ શોધી આપે છે કે અહીંયાથી આટલા અંતરે, આટલી ઊંડાઈએ. અને અમે જે પ્રેક્ટિકલ ટેન્ડર વખતે જે કરેલા એમાં એ જ રીતે અમે જોયું પણ છે.
આ અત્યારે કેટલી વેન ક્યાં ક્યાં ફાળવવામાં આવી?
આ ટોટલ સત્તર વેન છે. એમાં ડીજીવીસીએલના બાવીસ ડિવિઝન છે. બાવીસમાંથી સત્તર ડિવિઝનને આપવાની છે અને એક અમારી પાસે ઓલરેડી બે હજાર સત્તરમાં પરચેસ કરેલી હતી જ, જે પીપલોદમાં વપરાતી હતી. એટલે એ જૂની વેનને અમે પીપલોદમાંથી પીપલોદને નવી આપી અને જૂનીને ધરમપુર ટ્રાન્સફર કરી છે કે ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલ ઓછા છે એટલે જૂની ત્યાં ચાલે. એટલે વલસાડમાં અ, એક જૂની અને ચાર નવી. એટલે વલસાડ એટલે સર્કલ અમારું કહેવાય, એટલે નવસારી જિલ્લો પણ એમાં આવે અને ડાંગ જિલ્લો પણ આવે. સુરતમાં ચાર, અ, ભરૂચમાં ચાર અને સુરત રૂરલ એટલે આ બારડોલી, વ્યારા અને કીમ કડોદરા એ ચાર.
સુરતમાં ક્યાં ક્યાં આપેલું છે?
સુરતમાં રાંદેર, પીપલોદ, અ, પાંડેસરા. એમાં પાંડેસરામાં અમારા બે ડિવિઝન છે, ઇન્ડસ્ટ્રીયલ અને અર્બન, એટલે બંનેને એક એક આપેલી છે. એ લોકોનું નેટવર્ક વધારે છે.
આ જે વેન છે એની કિંમત કેટલી છે?
એક વેનની કિંમત એક કરોડ બ્યાસી લાખ છે અને એમાંથી એક કરોડ બ્યાસીમાંથી મેઇન જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ એક કરોડ દસ લાખ જેવું મેગર કંપનીનું એની કિંમત છે, જે મેઇન કેબલ ફોલ્ટ શોધવા માટે.
આ જે વેન ખરીદી કરવામાં એ મેઇન કઈ કંપની દ્વારા છે અને ક્યાંથી એને મંગાવવામાં આવ્યું છે?
આની ટેન્ડર પ્રોસેસમાં હાઈટેચ કંપની નાસિકની છે, જે અમારી ટેન્ડરની પ્રોસેસમાંથી ફાઇનલી એને ઓર્ડર આપવામાં આવ્યો છે. અને એ હાઈટેચ કંપની નાસિક અને એની અંદર આ જે ફોર્સ કંપનીની વેન છે એની અંદર મેગરનું ઇન્સ્ટ્રુમેન્ટ પ્લસ સ્ટેનલી કંપનીનું ફોલ્ટ રૂટ ટ્રેસર, એટલે કેબલનો રૂટ કયો કયો છે એ જોવા માટેનું બી એક છે. એવી નાના નાના બીજા અંદર પાંચેક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે બધા થઈને આખો એક યુનિટ બનેલું છે.
જે આ વેનથી ગ્રાહકોને એનાથી શું ફાયદો?
મેઇન વસ્તુ, અંડરગ્રાઉન્ડ ફોલ્ટને શોધવા માટે પહેલાં અમારે અમારી પાસે આખા ડીજીવીસીએલમાં એક વેન હતી અને એ પહોંચી નહીં વળે એટલે બધાએ આઉટસોર્સિંગ કરીને અમે કરતા હતા. અને સુરતમાં તો બરાબર છે, પણ સુરતની બહાર બીજા જે જોઈએ કે આ બાજુ ભરૂચ, અંકલેશ્વર, દહેજ, પેલી બાજુ વાપી, સરીગામ, ઉમરગામ જીઆઈડીસીઓ, તો એમાં જે ફોલ્ટ શોધવા માટે અમારે સુરતથી જ બોલાવવી પડે, કારણ કે ત્યાં લોકલ હોય નહીં. એટલે ત્યાં લગભગ અમે બોલાવીએ તો આવતા આવતા બે ચાર અઠવાડિયું નીકળી જાય. હવે અમે પોતાને દરેક ડિવિઝનને વેન આપી દીધી છે કે જ્યાં જ્યાં વધારે અંડરગ્રાઉન્ડ કેબલ છે, એટલે એ લોકો તરત જ જેવો ફોલ્ટ આમ આવે એટલે તરત જ શોધી શકે. આજ રોજ આ વેનના જેણે ચલાવવાની છે, એટલે જે તે ડિવિઝનને અમે આપી છે, એ દરેક ડિવિઝનમાંથી અમે ત્રણ ત્રણ એન્જિનિયરને બોલાવેલા છે કે એને ઓપરેટ કઈ રીતે કરવી, એની પ્રોસિજર, એમાં સેફ્ટી, કારણ કે એમાં હાઈ વોલ્ટેજ આવતો હોય છે એટલે ખાસ સેફ્ટીના ધ્યાન રાખવાના, કોઈ સેફ્ટીના ધ્યાન નહીં રાખવાથી અકસ્માત પણ થાય, એટલે એમાં કઈ રીતે ઓપરેટ કરવી એના ટ્રેનિંગ ગઈકાલે હતી. ગઈકાલે મોટાભાગે વેન બતાવી અને થિયોરિટિકલ આનું કઈ રીતના કરવાનું એ હતું. આજના દિવસમાં અમે એને એક અહીંયા કેબલ નાખેલો છે, એ કેબલ ઉપર લાઈવ એને કઈ રીતના એક એક એમાં ફોલ્ટી કેબલ છે તો એ ફોલ્ટ કેવી રીતે શોધવાનો એ લાઈવ બધા ટ્રેનીઓને, જે અત્યારે લગભગ સેવન્ટી ફોર પાર્ટિસિપન્ટ છે, એ બધાને કઈ રીતના એને ઓપરેટ કરવાનું, એનો ફોલ્ટ એ દરેક ઓપરેટ કરીને પોતપોતે અનુભવે છે. અને જે કાનમાં આપણને સંભળાય છે જે ના નાખીને, તો એ જ્યારે બી એનું વોકિંગ ચાલતું હોય કેબલના રૂટ ઉપર, તો ત્યાં એ અનુભવે છે કે હા, અહીંયા ફોલ્ટ છે. એનો લાઈવ ડેમો પણ અત્યારે ચાલી રહેલો છે, જેમાં મેગર કંપનીના એક્સપર્ટ આવેલા છે, સ્ટેનલી કંપની છે એના એક્સપર્ટ છે, અને જે હાઈટેચ કંપની જેને આપણને વેન સપ્લાય કરી છે એના પણ ટેકનિકલ એક્સપર્ટ આવેલા છે. એટલે બધા ટેકનિકલ એક્સપર્ટ છે અને આને ઓપરેટ કઈ રીતે કરવાની એ એની સંપૂર્ણ માહિતી અને ટ્રેનિંગ અત્યારે આપી રહેલા છે.
ડીજીવીસીએલના ગ્રાહકો માટે હવે ખુશખબર છે. ડીજીવીસીએલના જે ગ્રાહકો છે તેઓને જે કલાકો સુધી જે લાઇટનો જે રાહ જોવી પડતી હતી તેના બદલે હવે તેઓને ઝડપી જે પાવરની સપ્લાય પૂરો પાડવામાં આવશે. તો આજે આપણે જે ડીજીવીસીએલ દ્વારા જે એક કરોડ બ્યાસી લાખના ખર્ચે જર્મન ટેકનોલોજીથી સજ્જ જે વાન ખરીદી કરવામાં આવેલી છે, તો એ વાનનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવશે અને કેવી રીતે જે ફોલ્ટ શોધવામાં મદદ કરશે તે બાબતે આપણે જાણીએ. જી, આપકા નામ?
मेरा नाम मैथ्यू जैस मैथ्यू है।
जी, ये जो वान खरीदी की है डीजीवीसीएल ने, वो कितने की है और किस तरह से ये काम करेगी?
बेसिकली ये जो केबल फॉल्ट वैन एक फुल्ली ऑटोमेटिक वैन है और इसका रेटिंग है थर्टी थ्री केवी तक का जो भी केबल है उसको हम टेस्ट कर सकते हैं फुल्ली ऑटोमेटिकली। जो पहले के जमाने में सेमी ऑटोमेटिक आते थे, फुल्ली ऑटोमेटिक है। जैसे कि एक बार आप कनेक्शन कर लिया, इसका ऑपरेटर कैबिन है पीछे जिसमें वहां बैठ के ऑपरेटर इजीली ऑपरेट कर सकता है।
और इसकी मेन खूबियत ये है कि जो सेफ्टी चेक्स है, जैसे आप कनेक्शन कर लिया, हाई वोल्टेज देने से पहले सब सेफ्टी चेक कर लेते हैं, सो that जो ऑपरेटर कैबिन में बैठे उसको इश्यू कुछ ना हो जाए। और जब टेस्टिंग भी कर रहा है करता है तो ये सेफ्टी चेकिंग कॉन्स्टेंटली मॉनिटर करता है। एंड इतना इजी बनाया है कि आपका जो भी टेस्ट करता है, ऑटोमेटिकली रिजल्ट उसके अंदर सेव रहता है। फॉर एग्जाम्पल, आप एक महीने बाद, एक साल बाद भी आपको रिजल्ट देखना है, आपको तुरंत देख सकता है। और इसका खूबियत ये है कि ये जो कम टाइम में आपका फॉल्ट निकल जाए, सो that आपका जो केबल फॉल्टी हुआ है उसका ब्रेकडाउन को रेक्टिफाई करके वापस आपका केबल को सर्विस में डाल सकता है।
अ, जी, ये कितने कितने मीटर तक का ये फॉल्ट ढूंढ सकता है?
इसका जो टी डी आर बोलता है, जो इसका लेंथ डिफाइन करता है, कितना रेंज तक का लेंथ मेजर कर सकता है, तो इसका कैपेबिलिटी एक सौ साठ किलोमीटर तक का है। और इसका टी डी आर जो है वर्ल्ड में सबसे पावरफुल टी डी आर है, जिसकी वजह से लेंथी केबल में भी इसमें फॉल्ट डिस्टेंस वेरी एक्यूरेटली आता है।
अ, जी, आज कितनी कितनी टीम आई है आज ये सब ऑपरेट कर?
अ, ये पूरे डी जी वी सी एल में इंडिया में सबसे पहले बार है कोई यूटिलिटी सत्रह नंबर्स की केबल फॉल्ट वैन एक ऑर्डर में खरीद रहे हैं। और यहाँ पे पूरे डी जी वी सी एल के पूरे सत्रह टीम के स, पूरे टीम इधर इकट्ठा हुआ है। इधर डी जी वी सी एल के हेडक्वार्टर में हमने दो दिन के सेशन रखे। एक दिन में पूरा थियोरेटिकल सेक्शन रखे जहाँ पे वर्किंग प्रिंसिपल हमने उनको थियोरेटिकली समझाया और सेकेंड डे हम प्रैक्टिकली एक्चुअली फॉल्ट में दिखाए कि किस तरह उसको वन बाय वन स्टेप में उसको कैसा फाइंड आउट करना है।
जी, ये जो फॉल्ट ढूंढने में हेल्प करेगा तो ये कितना इजीली होगा ये?
इसका इजीनेस इतना है कि सर, ये जो मैडम, ये जो केबल में फॉल्ट आता है, वो पहले जानते हैं कि फॉल्ट किस तरह के फॉल्ट है, उसके बाद उसके ऊपर मेथड्स ट्राई करता है। ऐसा ना हो कि जो हल्का फॉल्ट है उसमें काफी ज्यादा हाई वोल्टेज दिए, तो प्रिकॉशन लेके कम वोल्टेज में फॉल्ट जल्दी वेरी इजीली फाइंड आउट करना।
જી, જે રીતે ડીજીવીસીએલ દ્વારા જે જર્મની ટેકનોલોજીથી સજ્જ જે વાન મંગાવવામાં આવી છે, તેનાથી હવે જે ડીજીવીસીએલ ના પાવર કનેક્શનમાં જે ફોલ્ટ થાય છે તેને ઝડપી શોધી શોધવામાં મદદ કરશે. તો જે આના આ વાન દ્વારા જે છે તે ફોલ્ટ એક્ઝેક્ટલી ક્યાં થયો છે તેનું પરફેક્ટ લોકેશન શોધી શકાશે અને ઝડપીથી તેઓ આ બાબતે જે કામગીરી કરી શકશે, જેથી ગ્રાહકોને ઝડપીથી જે કલાકો સુધી રાહ જોવી પડે છે તેના બદલે ઝડપીથી તેઓને પાવર સપ્લાય પૂરો પાડવામાં આવશે. તો આ એક પ્રકારનું કહી શકાય કે જે ડીજીવીસીએલ દ્વારા જે આ વાનની ખરીદી કરવામાં આવી છે, આ વાન આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે, જે જેને ચોક્કસથી કહી શકાય કે એક પ્રકારનું જે એક્સરે મશીન છે, જે ફોલ્ટ ક્યાં છે એને જે ક્લિયરી લોકેશન એનું જે આમાં બતાવી શકશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, જગપતિ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વીમા પોલિસીના નામે ફ્રોડ કરી રૂપિયા પડાવતા બે ભાઈઓ વિરુદ્ધ સુરત સાયબર ક્રાઇમ સેલમાં ગુનો નોંધાતા સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હીથી બે ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે.
વીમા પોલિસીમાંથી બોલતા હોવાની ઓળખ આપી ફરિયાદી અને તેમના પરિવારના સભ્યોના નામે દસ જેટલી અલગ અલગ પોલિસીઓ લેવડાવી રૂપિયા પરત મેળવવાના ચાર્જ પેટે કુલ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર રૂપિયા આરોપીઓએ પડાવ્યા હતા. બાદમાં આરોપીઓ પાસેથી ફરિયાદી દ્વારા રૂપિયા પરત માંગતા તેઓએ પરત ના આપતા ફરિયાદી દ્વારા આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેથી આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી આરોપીઓ અમિત કુમાર ઠાકુર અને સુમિત કુમાર ઠાકુર એમ બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ દસ વર્ષમાં ફરિયાદી પાસેથી અલગ અલગ પોલિસીના નામે અઠ્ઠાણું લાખથી વધુની રકમ પડાવી હતી. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંને આરોપીઓ પૈકી એક ભાઈ અગાઉ ઇન્સ્યોરન્સ કંપનીમાં નોકરી કરતો હોવાથી તેને ત્યાંથી કેટલાક લોકોના દેતા અને કોન્ટેક્ટ મેળવ્યા હતા, જેના થકી તે પોલિસીના નામે લોકો સાથે છેતરપિંડી કરતા હતા. અગાઉ પણ આ આરોપીઓ દ્વારા એક ફરિયાદી સાથે વીમા પોલિસીના નામે બાવીસ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી, જે બાબતે ફરિયાદ નોંધાતા આ સમગ્ર મામલો પણ સામે આવતા આ આરોપીઓ વિરુદ્ધ સુરતમાં આ બીજી ફરિયાદ પણ નોંધાઈ હતી. હાલ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા બંને આરોપીઓની વિરુદ્ધ વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગત માસમાં એક અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, એફઆઈઆર નંબર પંદર, જેની અંદર અ, સૂર્ય- સુરતના એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ હતું, અ, જેમાં મુખ્યત્વે એમને જે જે પોલિસી જૂની હતી અને તેમણે ભરવાની બંધ કરી દીધી હતી, એ પોલિસીઓ ફરી ચાલુ કરવા માટે સાયબર ક્રિમિનલે એમને કોલ કરીને ઘણા લાંબા સમય સુધી, લગભગ પાંચ વર્ષ જેવા લાંબા સમયગાળા સુધી એમને અવારનવાર કોલ કરીને અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવેલા અને એ રીતે મૂળ બાવીસ લાખની છેતરપિંડી તેમની સાથે થયેલ હતી. હવે આ ગુનાની અંદર સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી અમિત કુમાર અને સુમિત કુમાર બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવેલ હતી. આ આ ગુનામાં તેઓની ધરપકડ બાદ જે પૂછપરછ થઈ અને એમના બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ વગેરેનો અભ્યાસ કરતા સાયબર ક્રાઇમ સેલના ધ્યાને આવ્યું કે આ લોકો માત્ર એક નહીં, અન્ય ઘણા સિનિયર સિટીઝન્સ છે જેમની સાથે ફ્રોડ કરી રહ્યા છે. જેથી બેંક ડિટેલ્સના આધારે સુરત સાહેબ શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક જે સિનિયર સિટીઝન છે સુરત ખાતેના, તેમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમને બોલાવીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે, જે આધારે સિનિયર સિટીઝને સાયબર ક્રાઇમ સેલની મદદથી વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર કરાવી અને એના આધારે તેમની એફઆઈઆર લેવામાં આવી. જેની મૂળ વિગત એ છે કે આ જે સિનિયર સિટીઝન છે એમની પાસેથી છેલ્લા લગભગ દસેક વર્ષમાં આ જે અપરાધીઓ છે અમિત કુમાર અને સુમિત કુમાર, તેમણે પોલિસી ફ્રોડના નામે લગભગ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર જેટલી મોટી રકમ ઘણા લાંબા સમયગાળામાં અલગ અલગ એકાઉન્ટ્સમાં અને પોતાના એકાઉન્ટ્સમાં પોલિસી રિન્યુ કરાવવા અને પોલિસી પકવવા અને પોલિસીમાં જે અમાઉન્ટ છે એનાથી પણ વધુ અમાઉન્ટ આપવા અપાવવાના બહાને પડાવી હતી. હાલ બંને જણ જે અગાઉના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા તેમાંથી એમના રિમાન્ડ વગેરે લઈને અટક કરવામાં આવી છે અને બીજો ક્યાં ક્યાં તેમનું ઇન્વોલ્વમેન્ટ છે વગેરે બાબતોની પૂછપરછ હાલ ચાલુ છે. હાલ તપાસ કરતા કોઈ ગુના નોંધાયેલા નથી, પણ સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ગુનો નોંધવામાં બીજો ગુનો અત્યારે જ નોંધવામાં આવેલો છે.
ગુજરાતમાં ડિજિટલ એરેસ્ટના બનાવો સતત સામે આવી રહ્યા છે. લોકોને ડર બતાવીને નાણાં ખંખેરનારા તત્વો બેફામ બન્યા છે, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ડિજિટલ એરેસ્ટ કરીને નાના પડાવના સૂત્રધાર પાર્થ ગોયાનીને ઝડપી પાડ્યો છે. પોલીસે પાર્થ ગોયાનીને લખનૌ એરપોર્ટ પરથી પકડી પાડ્યો છે. અગાઉ સાયબર ક્રાઇમે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતમાં ડિજિટલ એરેસ્ટ કરીને લોકો પાસેથી નાણાં ખંખેરતી ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો છે. લખનૌ એરપોર્ટથી આરોપી પાર્થ ગોયાનીને પોલીસે ઝડપી પાડ્યો છે. પાર્થ ત્રણ મહિનાથી નેપાળમાં રહેતો હતો. નેપાળથી તે લખનૌ કામ અર્થે આવ્યો હતો. અગાઉ પોલીસે ગેંગના આરોપીઓને ઝડપી લીધા બાદ પાર્થ નેપાળ ભાગી ગયો હતો. સમગ્ર દેશમાં આ ગેંગ સામે એકસો તોતેર જેટલી ફરિયાદો નોંધાઈ છે. આરોપી પાર્થ ચાઇના સાથે રહીને કંબોડિયા ખાતેથી કોલ સેન્ટર ચલાવતો હતો. તે લોકોને ડિજિટલ એરેસ્ટ કરીને નાણાં પડાવતો હતો. આ નાણાંને ટ્રાન્સફર કરાવી યુએસડીટીમાં કન્વર્ટ કરતો હતો. અગાઉ સાયબર ક્રાઇમે ડિજિટલ એરેસ્ટ કરતી આ ગેંગના પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ પાર્થને ઝડપી પાડવા માટેના પ્રયાસો કરતી હતી. આ દરમિયાન પાર્થ લખનૌ એરપોર્ટથી ઝડપાઈ ગયો છે. હાલ સમગ્ર મામલે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
ગઈ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુરત સાયબર સેલ દ્વારા એક મોટું ડિટેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં વરાછા વિસ્તારમાં એચડીએફસી બેંકની બહારથી પાંચ માણસોને એક આઈ ટ્વેન્ટી કાર સાથે પકડવામાં આવ્યા હતા. આ કારમાંથી સાયબર ક્રાઇમની ટીમને સાડા નવ લાખ રૂપિયા જેટલા રોકડા મળ્યા હતા અને ગાડીમાં રમેશ કાતરિયા, ઉમેશ ઝિંઝાળા, નરેશ સુરાણી, રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલી, આ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની કસ્ટડીમાંથી અલગ અલગ મોબાઈલના અઠ્યાવીસ જેટલા સિમ કાર્ડ મળ્યા હતા.
અલગ અલગ બેંકોના છેતાલીસ ડેબિટ કાર્ડ મળ્યા હતા, ત્રેવીસ ચેકબુકો મળી હતી, બેંકોના સ્ટેમ્પ પેપર મળ્યા હતા વગેરે વસ્તુઓ મળી હતી. આ આ લોકોની પૂછપરછ કરતા આ ગેંગ આખી ડિજિટલ એરેસ્ટના કેસો સાથે સંડોવાયેલી હતી અને આમની પૂછપરછ દરમિયાન ટોટલ એકસો તોતેર થી વધુ ફરિયાદો ગુજરાત અને અલગ અલગ રાજ્યોમાં ચોવીસ જેટલા સ્ટેટોમાં દાખલ થયેલી હતી. એમાં ગુજરાતમાં નવથી વધુ ફરિયાદ હતી, જેમાં અમદાવાદમાં પાંચ કરોડ રૂપિયાની ડિજિટલ એરેસ્ટ, સુરતમાં એક કરોડ પંદર લાખનું ડિજિટલ એરેસ્ટ, વલસાડમાં પાસઠ લાખનું ડિજિટલ એરેસ્ટ. એમ આ ગેંગ આખી જ્યાં પાંચ લોકો ભેગા થઈ અલગ અલગ સાથે પૈસા ઉઘરાવી આ રીતે જે બેંકોમાંથી, અને આ ગેંગ કંબોડિયાથી ઓપરેટ થતી હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો એ પાર્થ પાર્થ હતો, જેને આજકાલ પાર્થ ગોયાણી એને મોડેલ તરીકે આ લોકો ઓળખતા હતા. પાર્થ ગોયલ ગોયાણી કંબોડિયાથી આ ગેંગ ઓપરેટ કરતો હતો. ચાઇનીઝ લોકો સાથે મળી અને અહીંથી સુરતમાંથી અલગ અલગ એમના જે સંબંધીઓ છે, રાજેશ દિહોરા એમના સંબંધી મોટા પપ્પા થતા હતા, એમના મારફતે અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો મેળવ મેળવી એમાં પૈસા ટ્રાન્સફર કરતો હતો. આ પૈસા વિડ્રો કરી રાજેશ દિહોરા અને પાર્થ ગોયાણી બંને એને યુએસડીટીમાં કન્વર્ટ કરી અને જે ચાઇનીઝ કંબોડિયામાં આ લોકોની સાથે મળેલા હતા એમને આ એસી એસી પંચ્યાસી રૂપિયાના પંચ્યાસી છ્યાસીમાં યુએસડીટી લઈ એમને અઠ્ઠાણું નવ્વાણું રૂપિયા જે દસ પંદર રૂપિયા જેટલું કમિશન રાખીને આપતો હતો અને ચાઇનીઝો સાથે મળી અને આ ગુનો કરતો હતો. પાર્થ ગોયાણી આ બનાવ બન્યો ત્યારે પણ કંબોડિયા હતો. ત્યાંથી કંબોડિયાથી પછી નેપાળ ભાગી ગયો. નેપાળ બે એક મહિનાથી નેપાળમાં રહેતો હતો, મકાન ભાડે રાખી અને પોતાનું નવું સેટઅપ નેપાળમાં ચાલુ કરતો હતો. આ દરમિયાન એ ગઈકાલે નેપાળથી લખનૌથી ફરીથી કંબોડિયા જવા જતા એરપોર્ટ પરથી પકડાઈ ગયો હતો. સુરત સાયબર સેલ એની ટીમ એને લઈ અને આવી હતી. એની પૂછપરછ ચાલુ છે કે એણે ક્યાં ક્યાં કઈ રીતે પ્લેટફોર્મમાં ચાઇનીઝો સાથે કઈ રીતે કરતો હતો, કોને કોની પાસેથી અહીંયા કરેલું છે, એ તમામ હકીકતો એની પૂછપરછ દરમિયાન મળી આવશે. ચાઇનીઝ ગેંગો જે હતી એ અલગ અલગ કોલ સેન્ટરો બનાવી એમાં ઇન્ડિયન, બાંગ્લાદેશી, પાકિસ્તાની લોકોને ત્યાં રિક્રુટમેન્ટ, કંબોડિયામાં ફ્રોડ પણ મોટું થાય છે. ત્યાં આખા જ પેલા અહીંથી વચ્ચે બસો અઢીસો લોકોને ત્યાંથી ડિપો બચાવીને રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યા હતા. સાયબર ફ્રોડ એક હબ બની ગયું હતું ત્યાં જે ફ્રોડ માટેનું, લોકોને જોબ માટે એવી રીતે બોલાવી અને કિડનેપ કરી એમની પાસે સાયબરનું કામ કરવામાં આવે છે. આવા કોલ સેન્ટરો ઉપરથી આ ડિજિટલ અરેસ્ટ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હતા. આ ફ્રોડ થાય એ પૈસા અહીંથી આ સુરતના જે રમેશ દિહોરા એ ગેંગ છે પાર્થ ગોયાણીના સંબંધી, એ લોકો અલગ અલગ એકાઉન્ટમાં પૈસા વિડ્રો કરે, વિડ્રો કરી અને રમેશ ગોયાણી એના રમેશ દિહોરા એના યુએસડીટી લઈ અને અગેન પાર્થ આપી દે, પાર્થ આગળ એ યુએસડીટી આગળ ટ્રાન્સફર કરી આપતો હતો.
એમને જે એકાઉન્ટ છે, એકાઉન્ટ હોલ્ડરને તો એકાઉન્ટ લે ત્યારે જ એમને પંદર વીસ પચીસ હજાર રૂપિયા આપી દેવામાં આવતા હતા, પણ જે વિડ્રો કરતા હતા એમને પાંચ ટકા જેટલું કમિશન આપવામાં આવતું હતું. અત્યારે ફિગર તો ચોક્કસ નહીં કહી શકાય, પણ જે ચાર પાંચ ફરિયાદ છે એ જ દસ કરોડની થઈ ગઈ એવું સમજો ને, કે જે પાંચ કરોડ અમદાવાદમાં છે, સવા કરોડ રૂપિયા આપણા અહીં સુરતમાં ફરિયાદ છે, જેમાં પંદર દિવસ સુધી એક સિનિયર સિટીઝનને, નેવું વર્ષના સિનિયર સિટીઝનને એ લોકોએ બાનમાં લઈ અને ડિજિટલ એરેસ્ટ કરીને એમની પાસેથી પૈસા વિડ્રો કર્યા હતા, અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. વલસાડ છે, અલગ અલગ એવા ચોવીસ રાજ્યોમાં એકસો તોતેર થી વધુ ફરિયાદો આ લોકો વિરુદ્ધ.
સુરત શહેરનો વિકાસ ઝડપી ગતિએ
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
થઈ રહ્યો છે, જેને પગલે શહેરની વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. વસ્તી વધારાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે શહેરની હદમાં ભળેલા નવા વિસ્તારોમાં પરિવહનની સુવિધા ઉપલબ્ધ કરાવવી એક મુખ્ય જરૂરિયાત હતી. સુરત મહાનગરપાલિકાના માસ ટ્રાન્સપોર્ટેશન વ્યાપને વધુ વિસ્તૃત કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજે એક નવા સિટી બસ રૂટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના ચોક બજાર વિસ્તારથી લઈને જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ, ટીપી નંબર ત્રીસ, વૈષ્ણોદેવી હાઇટ્સ સુધી નવી સિટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ રૂટ શરૂ થવાથી ખાસ કરીને આ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના હજારો નાગરિકોને મોટી રાહત મળશે. આ વિસ્તારના લોકોને શહેરના અન્ય વિસ્તારોમાં જવા માટે ખાનગી વાહનોનો આશરો લેવો પડતો હતો અને ઊંચું ભાડું વસૂલવું ચૂકવવું પડતું હતું. નવી સિટી બસ સેવા શરૂ થવાથી નાગરિકોને સસ્તા દરે અને સુલભ રીતે પરિવહનની સુવિધા ઉપલબ્ધ થશે. આનાથી તેમનો સમય અને નાણાં બંનેની બચત થશે. સુરત મહાનગરપાલિકાના પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે અને સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદીના હસ્તે આ નવી સિટી બસ રૂટને લીલી ઝંડી આપીને ખુલ્લી મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો અને નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવી સિટી બસ સેવા શરૂ થવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. શહેરના વિકાસની સાથે સાથે નાગરિકોને પૂરતી અને સસ્તી પરિવહન સુવિધા મળી રહે તે દિશામાં આ પગલું અત્યંત મહત્વનું માનવામાં આવે છે.
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે.
દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાટરે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.
નમસ્કાર. આ વાલ ખાતેના બસો સાત નંબરનો જે અમારો સિટી બસનો જે રૂટ હતો એ અમે આ વિસ્તાર, નવો વિસ્તાર જ્યારે વિસ્તારિત થઈ રહ્યો છે, આદરણીય અમારા પૂર્વ કેબિનેટ મંત્રી અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી સાહેબનો સંકલનમાં અમને એક પત્ર મળ્યો હતો. એ દરમિયાન હું ગત આઠ તારીખના દિવસે એની વિઝિટ કરી હતી આ વિસ્તારની, અને આ બસ ચાલુ કરવા જેમ છે એટલે આ વિસ્તારના તમામ લોકોને આખા શહેરના ફરતે આ બસની સુવિધા મળે એના માટેનું આજનું જે આયોજન છે, આજથી આ બસ અહીંયા શરૂ કરવામાં આવનાર છે. આદરણીય પૂર્ણેશભાઈ સાહેબ અને એમના સૌ અહીંયા આગેવાનો એ ઉપસ્થિત થયા છે, એમને આવકારું છું, એમનું સ્વાગત કરું.